નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. છેલ્લા 12 કલાકના મિત્રો આ ડેટા તમે જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી પહોંચી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સૌપ્રથમ આ સિસ્ટમની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે અને વહેલી સવારથી જ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધીમાં જોઈએ તો ઘણા ખરા વિસ્તારમાં 5 ઇંચ સુધીનો વરસાદ પણ વરસી ચૂક્યો છે અને ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે આજે ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ છે, તો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ખાસ કરીને વરસાદનું એલર્ટ આપેલું છે. ખાસ કરીને જોવા જઈએ તો 3, 4 અને 5 આ 3 દિવસ મિત્રો અને આજે રાત્રે પણ આ સિસ્ટમ છે ભૂક્કા બોલાવી શકે છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. હાલ આ સિસ્ટમ ક્યાં પહોંચી છે, ગુજરાતની અંદર ખાસ કરીને કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, કેટલા ઇંચ વરસાદ પડશે તેને લઈને પણ વાત કરવાના છીએ અને ખાસ કરીને આ સિસ્ટમની અસર કેટલા દિવસ સુધી રહેશે તેમજ આગામી 10 દિવસ સુધીનો કેવું ફોરકાસ્ટ રહેશે, એટલે કે વરસાદની કેવી આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારો ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો પવનની ઝડપ જોઈ લઈએ. હાલ મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર છે. પવનને લઈને મિત્રો કોઈ મોટી આગાહી નથી, એટલે કે પવન નહીં પડે, એટલે કે જ્યાં પણ વરસાદ નથી ત્યાં બફારો જોવા મળશે. તાપમાન 1થી 2 ડિગ્રી સુધી વધી શકે છે. આ 5 તારીખની આસપાસ થોડોક મિત્રો 5 અને 6 તારીખે પવન જોવા મળે, બાકી પવનને લઈને મિત્રો કોઈ મોટી આગાહી નથી. હવે મિત્રો આપણે વાત કરી દેવી સિસ્ટમની. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે ખાસ કરીને આ સિસ્ટમ ગુજરાતની માથે હશે, સાથે મિત્રો મહારાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતની અંદર આ સિસ્ટમ વધારે અસર કરશે. ધીમે ધીમે સિસ્ટમ આગળ આવી અને આ સિસ્ટમ મિત્રો રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ જશે, એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર બહુ અતિ ભારે વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર તેમજ મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આગાહી છે. આજે 2 તારીખે જોવા જઈએ તો આજે રાત્રે મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. 3 તારીખે જોવા જઈએ તો 3 તારીખે ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગરનો ભાગો છે, આ બાજુ આણંદ છે, ખંભાત, અમદાવાદના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે. તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તેમ સિસ્ટમ થોડી થોડીક આગળ વધી અને ખાસ કરીને રાજસ્થાન તરફ આવી રીતે ફંટાવાની છે. તો 3 તારીખે લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. માત્ર મિત્રો ખાસ કરીને પશ્ચિમ તરફનો કાંઠા વિસ્તારના જે જિલ્લાઓ છે આ જિલ્લાને બાદ કરતાં લગભગ તમામ જિલ્લાની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. 3 તારીખે સૌથી મોટી આગાહી છે. 4 તારીખે મિત્રો સિસ્ટમ આપણે વાત કરીએ તેવી રીતે ઉપરની તરફ સરકતી જાય છે, તો 4 તારીખે મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે, અહીં તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે 5 તારીખની વાત કરીએ તો પણ તમે જોઈ શકો 5 તારીખે ઉત્તર ગુજરાત તરફ મિત્રો આ સિસ્ટમનો ઝુકાવ વધારે છે, તેમજ ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર ખાસ કરીને ઝાપટા જોવા મળી શકે છે. બાકી મિત્રો ખાસ કરીને 5 તારીખ છેલ્લો દિવસ છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ મિત્રો ફંટાઈ જવાને કારણે અહીંયા તમે જોઈ શકો 6 તારીખે પણ કેટલોક રાઉન્ડ આવે. ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને માત્ર વાદળો જોવા મળશે, વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ પણ મિત્રો ખાસ કરીને છેક મિત્રો ઉપલા લેવલેથી આગળ વધી શકે છે, જેને લઈને દિલ્હી, ઉત્તરાખંડની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો દક્ષિણ ચીનની અંદર અહીંયા તમે જોઈ શકો લાઓસ, વિયેટનામની આસપાસ એક એવડું મોટું મિત્રો વાવાઝોડું બન્યું છે, ભૂક્કા કાઢી નાખે એવી અહીંયા તમે જોઈ શકો. પવનની ઝડપ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ મિત્રો પીળો કલર છે અને પીળો કલરની આપણે પવનની ઝડપની વાત કરીએ તો 200 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ આ વિસ્તારોની અંદર ઝડપ વધી જાય. પીળો કલર સૌથી ડેન્જરસ છે. તો તમે જોઈ શકો છો આ વાવાઝોડું મિત્રો ખાસ કરીને વિયેટનામમાં એ દેશની આસપાસ બન્યું છે. 7 તારીખની આસપાસ મિત્રો આ લેન્ડફોલ થશે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીનો ભેજ છે એ મિત્રો આ સિસ્ટમ તરફ જતો રહ્યો છે, જેને લઈને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને સિસ્ટમ બની રહી છે, પરંતુ નબળી બનશે, ભારેથી અતિ ભારે નહીં. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ પવનની ઝડપ છે ખૂબ જ ભારે છે અને તેને લઈને 150થી લઈને 160 કિલોમીટર પ્રતિ કલાક અને જ્યાં પણ મિત્રો આ ટકરાશે ત્યાં ભૂક્કા કાઢશે. અહીંયા તમે જોઈશો 185 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે પીળો કલરનો ભાગ છે સૌથી મિત્રો પવનનો ડેન્જર હોય છે. તો ખાસ કરીને ચાઇનાની અંદર, દક્ષિણ ચીનની અંદર એ ટકરાવવાનું છે. અને બંગાળની ખાડીવાળી આપણી સિસ્ટમની વાત કરીએ તો આ સિસ્ટમ મિત્રો કોઈ મોટી બને તેવી શક્યતા નથી, અહીંયા તમે જોઈ શકો છો, પરંતુ તેની અસર ગુજરાત ઉપર વધારે થાય તેવી કોઈ શક્યતા નથી. હવે મિત્રો આપણે વરસાદનો ડેટા જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આગામી સમયની અંદર આગામી 12 કલાકની અંદર વરસાદનો ડેટા કેવો છે, તો અહીં તમે જોઈ શકો છો આગામી આ 24 કલાક છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર એટલે કે આજે રાત્રે અને આગલા દિવસે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહેશે, ઉત્તર ગુજરાત અને દક્ષિણ મધ્ય ગુજરાતમાં અને ખાસ કરીને ભાવનગર બોટાદની અંદર હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ આ સિસ્ટમ આગળ વધી અને મિત્રો ખાસ કરીને આવી રીતે આગળ વધશે તો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત તો છે, સાથે મિત્રો મધ્ય ગુજરાત, પાટણ, બનાસકાંઠા છે, કચ્છના કેટલાક ભાગો છે, સુરેન્દ્રનગર, મોરબીના ભાગો, સુરેન્દ્રનગરના બોટાદના ભાગો છે, આણંદના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ આ સિસ્ટમ વળાંક રહીને અહીંયા થોડીક મિત્રો અટકશે, એટલે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, કચ્છના રાપરના ભાગો, આ વિસ્તારોની અંદર આ સિસ્ટમથી ભૂક્કા કાઢી શકે છે.
અને લગભગ વરસાદનો અહીંયા ડેટા જોઈએ તો તમે જોઈ શકો છો લગભગ આ જે એરિયો છે જેની અંદર 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે. અહીંયા 286 એટલે કે 11 ઇંચ, 263 એટલે કે 10.5 ઇંચ, મહેસાણાની અંદર 331 એટલે કે અહીંયા મિત્રો ખાસ કરીને 13 ઇંચ સુધીનો વરસાદ બતાવી રહ્યો છે. તો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સૌપ્રથમ આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં, ત્યારબાદ મધ્ય ગુજરાતમાં અને ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતમાં 4, 5, 6 તારીખે ભારે વરસાદ લાવી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.